નમસ્તે મિત્રો, ધર્મ મનિષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. શારદીય નવરાત્રિના સાતમા દિવસે જે માતાજીની આરાધના થાય છે તે દેવી છે કાલરાત્રિ માતાજી. માં ચતુર્ભુજ છે. માએ એક હાથમાં ખડગ, બીજા હાથમાં શૂળવાળું એક તીક્ષ્ણ લોહાસ્ત્ર ધારણ કર્યું છે, જેને કાંટો કહેવામાં આવે છે. ત્રીજો હાથ અભય મુદ્રામાં છે અને ચોથો વરદ મુદ્રામાં. માં કાલરાત્રિનું વાહન ગર્દભ એટલે કે ગધેડો છે. દેવી કૃષ્ણવર્ણી છે એટલે કે રંગે કાળા છે. સાતમા નોરતે માતાજીના આ સ્વરૂપનું પૂજન, અર્ચન અને આરાધના કરવામાં આવે છે. એમ કરવાથી દુષ્ટોનો નાશ થાય છે અને ગ્રહ બાધાઓ દૂર થાય છે. કાત્યાયની માનો મંત્ર છે કામી સ્વરૂપિણી ત્વમ હિ શત્રુ સંઘ વિદારિણીમ ધર્માર્થ કામદાયિનીમ કાલરાત્રિમ પ્રણમામ્યહમ. અને બીજો મંત્ર છે ઓમ ક્લીમ કાલરાત્રિમ ક્ષૌમ ક્ષૌમ મમ સુખ શાંતિ દેહિ દેહિ સ્વાહા. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીએ શુંભ અને નિશુંભ નામના અસુરોનો સંહાર કરવાના હેતુથી કાલરાત્રિ સ્વરૂપ ધારણ કર્યું હતું. કાલરાત્રિ માતા શનિ ગ્રહનું આધિપત્ય ધરાવતા હોવાથી શનિનું સંચાલન કરે છે. માના આ સ્વરૂપની ઉપાસના કરનારને અભયતા મળે છે અને તેનું હંમેશા શુભ એટલે કે કલ્યાણ જ થાય છે. આથી કાલરાત્રિ માતા દેવી શુભંકરી તરીકે પણ ઓળખાય છે. મા કાલરાત્રિ પોતાના અભય વરદાન વડે ગ્રહોના અવરોધોને દૂર કરી ભક્તો અને સાધકોનું શુભ કરે છે. વ્યક્તિને આકસ્મિક કટોકટીથી રાહત મળે છે. મા કૃષ્ણવર્ણી એટલે કે શ્યામ કહેતા કાળા વર્ણના હોવાથી કાલરાત્રિ નામના પામ્યા છે. બીજી પૌરાણિક કથા મુજબ અસુરોના રાજા રક્તબીજનો વધ કરવા દુર્ગા માતાજીએ પોતાના તેજમાંથી કાલરાત્રિ માતાને ઉત્પન્ન કર્યા હતા. માતા કાલરાત્રિનો શ્લોક આ પ્રમાણે છે. એક વેણી જપા કર્ણ પુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ઠી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામપાદોલસલ્લોહ લતા કંટક ભૂષણા વર્ધનમૂર્ધ ધ્વજા કૃષ્ણા કાલરાત્રિર્ભયંકરી. માં કાલરાત્રિની પૂજા કરનાર સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. પરાશક્તિની એટલે કે કાળા જાદુની સાધના કરનાર જાતકો વચ્ચે માં કાલરાત્રિ ખૂબ જ જાણીતા છે. માનું આ સ્વરૂપ રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરનારું છે. માનું વાહન ગદર્ભ એટલે કે ગધેડો સખત મહેનત અને નિર્ભયતાનું પ્રતીક છે. માતા તેના ભક્તોને અકાળ મૃત્યુથી બચાવે છે. અસુરોનો વધ કરવા મા દુર્ગા કાલરાત્રિ બન્યા.
કાલરાત્રિ દેવીનું શરીર રાત્રિના અંધારા જેવું કાળું હોય છે. તેમના વાળ વિખરાયેલા છે. માના ગળામાં વિદ્યુતની માળા છે. માના શસ્ત્રો કટાર અને લોખંડનો કાંટો છે. મા ત્રિનેત્રી છે તથા તેમના શ્વાસમાંથી અગ્નિ નીકળે છે. મા કાલરાત્રિની ઉત્પત્તિની કથા. શુંભ, નિશુંભ અને રક્તબીજ દૈત્યોએ ત્રિલોકમાં હાહાકાર મચાવી દીધો હતો. રક્તબીજના રક્તના એક એક ટીપામાંથી બીજો નવો રક્તબીજ ઉત્પન્ન થતો હતો. રક્તબીજ અતિશય શક્તિશાળી હોવાથી બધા દેવો સાથે મળીને પણ તેનો વધ કરવા અસમર્થ હતા. રક્તબીજને ભગવાન શિવે વરદાન આપેલું હતું. વરદાન મુજબ જ્યાં જ્યાં તેના લોહીના ટીપા પડે ત્યાં ત્યાં રક્તબીજ જેવા જ શક્તિશાળી દૈત્ય પેદા થઈ જશે. દેવતાઓ સાથે યુદ્ધ થતું ત્યારે રક્તબીજના શરીરમાંથી વહેતા લોહીમાંથી તેના જેવા જ અનેક શક્તિશાળી અસુરો ઉત્પન્ન થઈ જતા હોવાથી દેવતાઓ તેને હરાવી જ શકતા નહીં. આથી દેવતાઓની પ્રાર્થનાથી માતા દુર્ગાએ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું. માં દૈત્યોના અંગ કાપતા લોહીના ટીપા પડતા તેટલા નવા દૈત્ય ઉત્પન્ન થઈ જતા. આથી દુર્ગા માતાજીએ દેવી ચંડિકાને આદેશ આપ્યો કે જ્યારે હું દૈત્ય પર પ્રહાર કરું ત્યારે તેના ટપકતા લોહીના ટીપા ખપ્પરમાં ઝીલી લઈ એ લોહી તમારે પી જવું, જેથી નવા દૈત્યો ઉત્પન્ન ન થાય. દેવી ચંડિકાએ દુર્ગા માતાની આજ્ઞા મુજબ જ કર્યું. માતા ચંડિકાએ પોતાનું મુખ વિકરાળ કર્યું અને અનેક રાક્ષસોને આખે આખા જ ગળી ગયા. ધરતી પર પડતા રક્તબીજના રક્તબૂંદોને ખપ્પરમાં ઝીલી લઈ સેવન કરવા લાગ્યા. આમ દેવી દુર્ગાએ રક્તબીજનો સંહાર કર્યો. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ માતાજીને ગોળનો પ્રસાદ નૈવેદ્ય રૂપે અર્પણ કરવો જોઈએ. પછી આ ગોળ બ્રાહ્મણને આપી દેવો જોઈએ. આમ કરવાથી શોક મુક્ત થવાય છે. મા કાલરાત્રિનો બીજ મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ કાલરાત્રય નમઃ. નવરાત્રિના સાતમા દિવસે માના સાધકનું મન સહારા ચક્રમાં સ્થિર અને સ્થિત હોય છે. સાધક માતાજીના સાક્ષાત્કારથી મળનારા પુણ્યનો સહભાગી બની જાય છે. તેના બધા જ વિઘ્નો અને પાપો નાશ પામે છે અને અક્ષય પુણ્યલોકની પ્રાપ્તિ થાય છે. માના સ્વરૂપનો દેખાવ અત્યંત ભયાનક હોવા છતાં માતા હંમેશા શુભ ફળ આપનારી અને કલ્યાણકારી છે. આથી ભક્તોએ માતાજીથી કોઈ પ્રકારનો ભય રાખવાની કે આતંકિત થવાની બિલકુલ જરૂર નથી. કાલરાત્રિ માતા દુષ્ટોનો નાશ કરનારી દેવી હોવાથી માનું માત્ર નામ સ્મરણ કરવાથી ભૂત, પ્રેત, દાનવ, દૈત્ય, રાક્ષસ ભયભીત થઈને દૂર ભાગે છે. માના ઉપાસકને ક્યારેય અગ્નિ, પાણી, રાત્રિ, જીવજંતુ વગેરેનો ભય રહેતો નથી. માના સાધક કે ભક્તોએ માનું સ્વરૂપ મનમાં સમાવી એકનિષ્ઠ ભાવથી ઉપાસના કરી યમ, નિયમ, સંયમનું ચુસ્ત પાલન કરી મન, વચન અને કાયાની પવિત્રતા જાળવવી જોઈએ. આપણે હંમેશા કાલરાત્રિ માતાજીનું ધ્યાન, પૂજન, અર્ચન, આરાધના અને સ્મરણ કરવું જ જોઈએ. બોલો કાલરાત્રિ માતની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.